નમસ્કાર મિત્રો. મિત્રો, આ દીકરી રાતોરાત વાયરલ થઈ. તમે ખાલી એક વખત તેમનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે અને એ પણ ચામુંડા માતાનું સોંગ ગાયું છે. મિત્રો, જો તમે ચામુંડા માતાને માનતા હો તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો કે જય ચામુંડમાં, અને બેને કેવું સોંગ ગાયું તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો, અને બેનનો અવાજ કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળો, બેનનો અવાજ જોરદાર છે અને જોરદાર રીતે સોંગ પણ ગાયું છે. તમે ખાલી સોંગ સાંભળી લો મિત્રો, અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે તમે વીડિયો જોઈ લો.
એ છૂટી રાણી લાગે મારવાની, રાજી રાજ હવને ચામુંડ માડી. છૂટીને વાદળા, છૂટીને વાદળા, છૂટીને વાદળા, મોયો ચામુંડમાં, છૂટીને વાદળા, મોયો રે. છૂટીને વાદળા, મોયો ચામુંડમાં, છૂટીને વાદળા, મોયો રે ચામુંડ.